तो गुलाब जामुन बने થઈ ગયા तैयार ना ये क्या है, हम थोड़ी थोड़ी हिंदी बोलने की प्रैक्टिस भी कर रहे हैं। और अभी हम चाशनी में डुबा दिए, रस वाले हो जाए इसलिए।
चाशनी में डुबा दिए।
Hi guys, welcome to my new vlog. આપણે આ બ્લોગમાં બનાવવાના આપણા ઘરે ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ને દહીંવડા, કારણ કે આવતીકાલે શીતલા સાતમે શીતલા સાતમે તો એના માટે બધું શું કહે, રસોડો રસોડો શું ચૂલો ગેસ બંધ હોય, લગા ગરમ કાંઈ વસ્તુ ખાવાનું ના હોય, તો આપણે ટાઢું જ બધું ખાવાનું હોય, તો આજે બનાવી નાખેલા ગુલાબ જાંબુ ને દહીંવડા.
ટાઢી
હમણાં પહેલાં શું કહેવાય, ગુલાબ જાંબુ બનવાનું ચાલુ હોય, તો આ લોટમાં પાણી ને દૂધ નાખીને મિક્સ થાય લોટ, પછી બનશે. અને શું બનશે પછી? ગુંડલા. હા, પછી બનશે ગુલાબ જાંબુની સાઈઝ ગોલ ગોલ. પછી શું થશે એનું?
તળાશે, પછી ચાસણીમાં.
પછી તળાશે, પછી ચાસણીમાં એના આપણે જો હમણાં ખાંડ ભરી આવ્યા. પછી આવશે દહીંવડાની વારી. કેટલા થશે આ એક પેકેટમાંથી?
ખબર નહીં, તો આપણો બધો હોય લકડી મોટી સાઈઝ.
આ લખ્યું હોય મેક્સ પિસ્તાલીસ દહીંવડા, પિસ્તાલીસ એકમાંથી એવા બે પેકેટ આપણે કને.
હમ
તો એ ચાલુ કરી નાખીએ આપણે. આ શું કહેવાય, ગુંડલા કરવાનું, બોલ્સ બનાવવાનું નાના નાના. પણ સાઇઝ ઘણી નાની છે, પચાસ સાઠ કરવા છે આપણે એટલે.
હવે દો આટલા ફૂલ છે, આટલી સાઈઝ બનાવાય. દે તો હું ડીશ બેટા દેવા.
જો થઈ ગયા બધાને આપણે ગુંડલા કરી નાખીએ. આ કેટલા હશે? પચાસ સાઠ થઈ ગયા હશે શું?
ત્રણ ચાર પાંચ છ.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન.
तो गाइस हमने जो इधर एक तपेली में वो खांड और पानी चाशनी बनाने के लिए रख दिया है। अभी बाजू वाली तपेली में શું કહેવાય, कढ़ाई में तेल गर्म हो रहा है।
कढ़ाई में तेल।
बाद में ये नाने नाने बोल इसमें जाएंगे और गुलाब जामुन बनेंगे, बरोबर ना?
बराबर।
ये क्या है, हम थोड़ी थोड़ी हिंदी बोलने की प्रैक्टिस भी कर रहे हैं, तो कभी कभी हिंदी भी सुनने मिलेगी आपको, थोड़ी कच्ची कच्ची होगी लेकिन चला लेना।
टूटी फूटी
अभी गाइस जो इधर हम वो नाने नाने बाउल थे वो इधर શું કહેવાય तड़ने के लिए रख दिए। तो अभी गुलाब जामुन फाइनली बन रहे हैं हमारे। हिंदी में क्यों ऑकवर्ड लागे બધા कैसे गुजराती, हाँ गुजराती बोलता हूँ ना तो हिंदी सबको अलग अलग लगेगा। क्या बोले?
સરખી આવડતી નહીં હે.
तो गुलाब जामुन बने થઈ ગયા तैयार, नहीं सॉरी, अब गुलाब जामुन होके तैयार होके हो गए रेडी।
ચાસણી में રેડી
और अभी हम चाशनी में डुबा दिए, रस वाले हो जाए इसलिए।
चाशनी में डुबा दिए।
<laughs> का તો ગાઈસ હવે જો હવે વારો દહીંવાળાનો, ગુલાબજાંબુ બનાવી નાખે આપણે એને રાખી દીધા તપેલીમાં, તૈયાર થઈ જશે એટલે કહેશે આપણે. તો હમણાં આપણે બનાવી દહીંવાળા. નાખું પાણી?
ના
કેટલું કહેજો. અચ્છા, આનમાં જ દઉં એ બરોબર.
મારા સાત દીકરા તે સાતે દીકરા પેણાવે, હું સાતમા માળે હિંચકામાં, સોનાના હિંચકામાં પોતરા રમ પડપોતરા રમાડતા હઈ અમે હિંચકે બે ડોહા ઝૂલતા સોનાના હિંચકે સાતમે માળે. તો એને બાપે કેટલું બધું માંગી લીધું ને તમારી ભક્તિ કરતા અહીં પોતા તો ભક્તિ એ માંગી લીધી સોનાના હિંચકે. તો પૈસાવાળાને સાત માળે બિલ્ડિંગ સાતમે માળે, તો સાતે દીકરા મંગા બિલ્ડિંગ માંગી, સુખ સમૃદ્ધિ માંગી લીધી ને સાતે બધાના પોતરા પેઢી પડપોતરા રમ તો સ્વાસ્થ્ય માંગી લીધું. ભરાભર બે ડોહો થઈ પુત્ર પડપોતરા જોઈ ત્યાં સુધી બધા ભરાભર હતો જ હાજર. મિલકત માંગી લીધી, સ્વાસ્થ્ય માંગી લીધું, પુત્ર દીકરા બધા પીણી ગયા એ માંગી લીધું. તો વિડીયો મારો એ મુકજે નહીં હે.
કાં હાલો, સત્સંગ થોડો ઘણો મળી ગયો તો થોડુંક વળી કામ કરી લઈ તો દહીંવાળા બની જાય. ગુલાબ સરસ. આ કચરામાં ફગાઈ ગયો. શું બનાવો રા?
શું એ નામ શું આને?
રોટલી
રોટલી વઘાર મસાલાવાળી રોટલી બના.
બોલશે કોણ?
એમ કેવાય આ કાલ સાતમ ના શું કેવાય, કાલ સાતમ છે તો હવે શું
કાઢી છે.
સાતમના પરોઠા થઈ રહ્યા છે, જેને જમવા આવવું હોય તો હાજર થાવ વાલા બાપાના ઘરે. કાલે સાતમના
પછી આપને ના ખૂટ્યા.
બધું થઈ રહેશે.
કામ
આ ના, આ કાલે આવી જશે, આ કાલે આવી જશે.
તઈ હા કાલે ખપે કાંઈ
સાતમ, આ સાતમ આવી જશે.
રોટલી કીધું આવી હશે આપણે હપશે.
શું
બોલાય નહીં કઈ વિચાર હવે કેસે
તઈ
<laughs>
હેતી હેતિયાન ગુડ કરો.
તો શું થયું?
હેતીઓ શું કે કે રૂપિયા તૂટી ગયા છે ને જમવાનું વધી પડે છે.
આ શું બોલે રા?
તે શું થયું?
એ કે જમવાનું વધી પડી એમ નહીં.
મસ્તીમાં. અરે રોટ પૈસા વધતા.
ધીમે બોલ ને
ઓય,
એ એ હા, દઉં એક તને દઈશ.
એટલી હું દઉં એક તું તને દઈશ.
ઈ હમ ઘણું થઈ જાય આપણું.
રણકી હતી કેટલી જોરથી
હામું નહીં બોલ, હામું નહીં બોલવાનું. આ ગુંડલું હોય ને ઠોકવાનો, હામું નહીં બોલવાનું.
ઠોકે નહીં, ઠોકી દી અમે શીલાન ગુંડલું.
હેતિયાન ઉમાં છે ઠોક્યો શિવાની.
એ ગુંડલું ઠોક્યું શીલા તે હું ગેંડીમાં જ પડી ગયું.
હરામી થઈ ગયો.
થઈ જ ગઈ, જેમ મોટી થાય ને એમ દીદી એમ વધતું યાર.
અવાજ એટલો, હવે મારી શું ભૂલ એનામાં આવે?
હજી ધીમો થાય કરવું હોય હમણાં ચૂટી ભરમ બધું ધીમું થઈ જશે.
ના થાય.
ગોપી મમ્મી તો આસ્તે આસ્તે.
આ એટલો બોલે.
ને આજે વાતાવરણ જો કેવું જોરદાર થાય રૂપણે. હવાનો વરસાદ પડ્યો જરીક વાર, એમ થતું આજે વરસાદ આવશે, પણ આવ્યો નથી. પણ વાતાવરણ જો વાદળ વાદળે મસ્ત, તડકો નથી ને ટાઢું ટાઢું પડ્યું. વડા તળાયરા હવે જો, હવે વડા તળાયરા આપણા દહીંવાળાના. તો દહીં પછી આપણે બનાવી એટલું થઈ રહેશે દહીં.
ટેસ્ટ કરીએ એક કેવું હોય. હે આ તો બારે સારું, દહીં આવશે એટલે બરોબર થઈ જશે. સારા લાગે છે મંડેરો, આવી જ રીતે મંડેરો. હા જો સામે ચાખો અમારા શું કહેવાય વડા
કોને બનાવ્યા છે?
મંજુલા બેને.
મંજુલા.
બહુ સારા બનાવ્યા.
એક તમારો, એક તમારો,
ગણતરી કરીએ. એક મારો.
એક પડી ગયો, ખાઈ જાવ. કેવા લાગે છે? ખાવાનો હોય પ્રસાદી રાખવાનો નથી કઈ. આટલા કંઈક બની ગયા વડા જો તળી તળીને હેરા આપા પડ્યા હેરા ને હજી એટલો કંઈક લોટ બાકી આપણે આખો દી આપણે આજ ખાવાનું હોય. આખો દી દહીં વડા દહીં વડા મજા આવે ખાવાની. દહીં ભેગા ખાશો હજી મજા આવશે. જવરો નીચે વરસાદ જોતા હું કેટલો પડ્યો. જો વરસાદ કેટલો પડી ગયો, પાણી ભરાઈ ગયા. પહેલાં ધીમો ધીમો પડતો ને શેરીમાં પાણી ભરાઈ ગયો, એટલો વરસાદ પડી ગયો. આવો દો આવો દો આવો દો. તો ગાઈસ હમણાં આપણે નીકળી ગયા મંજલ જવા હારું. ત્યાં આપણે સાઉન્ડ લેવા જવાના હે, કારણ કે આજે છઠ છે તો આજે રાતના આપણે સાઉન્ડ ઉપર રમવાનું હોય ને કાલ સાતમ ને આઠમ બે દિવસ એમ. તો અહીંયા મંજલ સાઉન્ડ લેવા જવાના, તો સાઉન્ડ લેતા આવીએ આપણે. હું શિવો ને હજી બીજા કેટલા લેરા જોઈએ હવે. તો આપણે તેડનારા આજે આપણે મીર ને નિકુંજ. હાલો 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 માઈ સર. તો ગાઈસ અમે નીકળી ગયા ક્યાં જગ્યાએ આપણે ક્યાં જઈ રહ્યા?
અમે જઈએ છીએ મંજિલ જઈ રહ્યા સ્પીકર ખણવા. વંશિકા સાઉન્ડ લેવા જઈએ છે, વંશિકાના
હા, વંશિકા સાઉન્ડ લેવા જઈ રહ્યા. આ જો રસ્તો જો કેવો ઓફ રોડિંગ વાળો હોય ભાઈ સાહેબ.
ભાઈ સાહેબ.